તો વર્ગ ત્રણની સરકારી ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા. વર્ગ ત્રણની ભરતી માટે સરકારે નિયમોમાં કેટલાક ફેરફાર કર્યા છે. જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી લેવાશે.
જેના ત્રણ પેપર રહેશે અને જે મેન્સ પરીક્ષા જેને કહેવામાં આવશે. આ કરવા પાછળનો સરકારનો હેતુ એ જ છે કે એક જ સંયુક્ત પરીક્ષા લેવાથી ઉમેદવારોને સતત પરીક્ષાલક્ષી તૈયારી કરવામાંથી રાહત રહેશે. કેટલાક ઉમેદવારો એક કરતાં વધુ જગ્યા પર નિમણૂક પત્રો મેળવતા હતા અને ત્યાર પછી તેઓ હાજર થતા ન હતા, જેનાથી જગ્યાઓ ખાલી રહેતી હતી. તેનું પણ નિરાકરણ થશે. મંડળનો પરીક્ષાનો ખર્ચ બચશે અને સમયમાં પણ બચત થશે. બીજું કે પ્રિલિમિનરી સંયુક્ત પરીક્ષા લીધા પછી જગ્યાઓની સંખ્યા કરતાં સાત ગણા ઉમેદવારોની મેન્સ લેવાની છે, એટલે કે ઉમેદવારોની સંખ્યા સાત ગણી થવાથી સંખ્યા ઘટશે પ્રિલિમિનરી પરીક્ષા પછી મેન્સમાં. તેથી ઓછી સંખ્યા ઉમેદવારો હોવાથી પરીક્ષાનું સંચાલન પણ ખૂબ સારી રીતે થશે, ખૂબ સલામત રીતે એનું આયોજન થઈ શકશે.
આ પરીક્ષાઓ આવનાર દિવસોમાં કયા કયા સંવર્ગની પરીક્ષાઓની આ જે છે સીધી આ પરીક્ષા આવશે? કારણ કે નજીકના ભવિષ્યમાં આપણે કયું પરીક્ષાઓ લેવાની છે, તો કઈ ભરતીઓ હવે પછીની આવી રહી છે જેના અંદર આ આપણે કહીશું?
સરકારની સીધી સૂચનાઓ છે કે ભરતી સત્વરે થાય. પંદર જાન્યુઆરી પહેલાં આની જાહેરાત થઈ જશે. કરીબન પાંચ હજાર જેટલી જગ્યાઓ, વર્ગ ત્રણની પાંચ હજાર જેટલી જગ્યાઓ ભરવા માટેનું જાહેરાત આગામી પંદર દિવસની અંદર ઉત્તરાયણ પહેલાં આપી દેવાનું અમારું તૈયારી કરી દીધી છે.
પેલી તારીખ નક્કી થઈ ગઈ ફેબ્રુઆરી વાળી?
આઠ તારીખ થઈ ગઈ, આઠ તારીખ થઈ ગઈ.
કહી દો તો પછી બીટ ગાર્ડ.
હા,
રેડી.
ભરતી જે પરીક્ષા છે તે પદ્ધતિ અંગે હસમુખ પટેલે આ નિવેદન આપ્યું છે. ગ્રુપ એ મુજબ અલગ અલગ સત્તર કેડરની ભરતી યોજાવાની છે. ઉમેદવારોની સંખ્યા સાત ગણી થશે તેવું તેમનું માનવું છે.
આઠ ફેબ્રુઆરીએ તારીખ નક્કી કરવામાં આવી છે. ચાર લાખ અઢાર હજાર ઉમેદવારોની બીટગાર્ડની પરીક્ષા, લેખિત પરીક્ષા, એમસીક્યુ પરીક્ષા છે અને બસો માર્કની આ પરીક્ષા રહેશે. કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટથી લેવાની છે અને આઠ તારીખથી શરૂ થશે. રોજના લગભગ પચાસ હજાર ઉમેદવારોની પરીક્ષા લેવાનું આયોજન છે. તેથી કરી સાતેક દિવસ સુધી પરીક્ષા ગુજરાતના જુદા જુદા લગભગ દસેક જિલ્લાના પરીક્ષા સેન્ટરો લેવામાં આવશે.
વર્ગ ત્રણની ભરતી માટે સરકારે કેટલાક નિયમોમાં ફેરફાર કર્યા છે. એમસીક્યુ પ્રમાણે પ્રશ્નો પૂછાશે તેવી કેટલીક માહિતી અત્યારે હસમુખ પટેલ દ્વારા આપવામાં આવી રહી છે. આઠ ફેબ્રુઆરીથી જે પરીક્ષાઓ છે તે શરૂ થશે. તેમણે કહ્યું કે સરકાર ઈચ્છી રહી છે કે જલ્દીમાં જલ્દી તમામ જે ભરતી પરીક્ષાઓ છે તેની શરૂઆત કરવામાં આવે.